મમ્મી, આવા લીલા છે મમરા બનાવ્યા તું એ?
હા. પાણીપુરી ફ્લેવરના સેવ મમરા.
પાણીપુરી ફ્લેવરના સેવ મમરા બનાવ્યા એમ?
હા, હેડ શીખવાડું તને.
કેવી રીતે બનાવ્યા?
એનું જો એક નાની હોય ને વાટકી સિંગદાણા લઈ લીધા, તળી દેવાના
હમ ચમ આવી રીતે તળું?
તેલમાં. આવી રીતે ફટફટ ઓમે તળાય, પણ આ ઓમ પછી ભરતા વાર લાગે.
ઓકે, એટલે પેલી રીતે ફટાફટ તળાઈ જાય.
હા, એટલે ફટફટ તળાઈ જાય એટલે.
તળવાના, ઓકે.
હા, તળી દેવાના, મસ્ત ફ્રાય થઈ જાય ને એકદમ કડક ત્યાં લગી.
હમ બરાબર, તળી દો.
હા.
તળી દીધા એમ?
હા, જો મસ્ત ફૂટી ગયા.
મસ્ત કડક કડક થઈ જાય ને ફૂટી જાય.
હા, કડક થઈ ગયા. વાટકીમાં લઈ લીધા.
બરાબર. હવે
પછી ફુદીનો એક વાટકી.
તળવાનું એમ?
હા, તળી દેવાનું.
ઓ.
આ તો ઘડીક વારમાં જ તળાઈ જાય.
હા, તો આટલું થઈ જાય એકદમ જરીક.
પાણી, હા, પાણી રે ને એવી રીતે તળવાનું.
ફુદીનો એ તળાઈ છે કે?
હા, જો મસ્ત. એને એક ડીશમાં લઈ લેવાનું.
હમ બરાબર.
અને હવે લીમડાનો વારો.
મીઠો લીમડો વાળો.
મીઠું લીમડું, હા.
બરાબર, મીઠો લીમડો ને તળી દેવાનો.
આ બધા વાર ના લાગે તળતો, ખાલી પાણી બળે ને એટલું જ તળવાનું હોય, ગ્રીન કલર તો રહે જ.
તળ તો હા, એટલે થોડું આમ કડક થઈ જાય.
હા, જો થઈ ગયો મંડ્યો ને.
હમ તો આમ.
પેલા કેટલો પોળો થઈ ગયો હતો અસુબાનો.
હમ તળાઈ છે કે? તળાઈ છે,
હમ, તળાઈ ગયો.
કોઈ વાર ના થાય તો.
જો ખખડે ને, તળાઈ ગયું.
હા, ખખડ.
એના ડીશમાં કાઢી દેવાનું.
બરાબર.
હવે મરચાં, એકદમ તીખા મરચાં લીધા.
હવે મરચા. એકદમ તીખા.
હમ, એટલે થોડા જ લીધા, એમ પોટ લીધા મરચાં.
હમ ઓહો, મરચા તો બહુ અવાજ કરું.
હમ, મરચાં પેલા બીજડા ફૂટે ને એટલે જો તળાઈ ગયા.
હા, થઈ ગયા તો મરચાં કલર જ બદલાઈ જાય.
હમ.
મરચા થઈ ગયા.
હમ, હવે છેલ્લા ધાણા, લીલા ધાણા.
હવે છેલ્લા લીલા ધાણા. ઓ.
ત્યારના હવારના ધોઈને ઉકવ્યા હતા.
હમ
એકદમ કૂણો કૂણો આવે ને ધોણા, એટલે સેજ ચોક ડાળી લીધી હો.
હમ એટલે
પેલા કાઠા હોય ને તો આપણે ના લેવાય.
બરાબર. શેવા થઈ ગયા તો?
હમ, ફટ લઈને તળાઈ જાય.
તળાઈએ જ્યાં તો ફટાફટ.
હમ, તળાઈ જાય ને ગેસ બંધ.
હમ
હવે આને ઠંડુ થવા દેવાનું.
આ શેર વસ્તુને ઠંડુ થવા દેવાનું એમ?
હા.
બરાબર. તેલ શું બોલો?
હમ.
ચાર પાંચ વસ્તુને ઠંડુ થવા દો.
હમ.
હમ ઠંડુ થવા દો. ઠંડુ થઈ ગયું બધું?
હા, જો.
હવે પીસી કાઢવાનું કે બધા ફટાફટ ફટાફટ પીસે છે, કડક કડક અવાજ આવો.
હા, બધું પીસી દેવાનું ફટાફટ. હમ, સારા.
આ ચાર વસ્તુના સિંગદાણા એ હંગાત પીસી દેવાના.
ના બેટા, સિંગદાણા તો આખા જ રાખવાના.
સિંગદાણા આખા રાખવાના એમ?
હા હા, ચાર વસ્તુ જ પીસવાનું.
ખાલી પેલી ચાર વસ્તુ પીસી પીસી દો તમે.
હા, પીસી લો.
પીસાઈ ગયું.
હા, જો મસ્ત પીસાઈ ગયું ને.
આવું આવું રાખવાનું એમ?
હા, બસો ગ્રામ જેવા મમરા લઈ લીધા.
બરાબર. બસો ગ્રામ મમરા.
હા, એના બે પાંચ મિનિટ શેકી દેવાના. થોડા બ્રા આમ દબાવીએ તો ફટ લઈને ભાગી જાય ને એવા.
બરાબર.
એને એટલામાં ધીમા ગેસે શેકી જઈશું.
હમ
એટલામાં આપણે મસાલો તૈયાર કરી દઈએ.
બરાબર, મસાલો તૈયાર.
હમ
મસાલામાં હું આવે?
એક ચમચી મરચું, એક ચમચી હળદર, એક ચમચી જીરાનો, શેકેલા જીરાનો પાવડર.
મરચું, એક ચમચી હળદર, શેકેલા જીરા પાવડર,
હા, એક ચમચી ચાટ મસાલો
ચાટ મસાલો અને મીઠું.
અને સાદું મીઠું
પાણીપુરી હમ
થોડુંક જ, અને જલજીરા પાવડર.
જલજીરા,
હમ
જલજીરા,
હમ થોડાક લીંબુના ફૂલ.
થોડા લીંબુ ફૂલ.
હમ
બરાબર. બધાને મિક્સ કરી દેવાનું હવે.
હા, બધું મિક્સ કરી દેવાનું.
બરાબર કરી.
હમ હા, આ મમરા એ શેકાઈ ગયા જો.
મસાલો તૈયાર છે. બરાબર, શેકાઈ છે.
હા, હવે લઈ લેવાના મમરા.
હવે
એટલામાં વઘાર તૈયાર કરી દેવાનો.
વઘાર મૂકવાનો.
હમ
આમાં ઓકે, તેલ.
બે ચમચી જેવું તેલ લેવાનું નાની.
બરાબર, તેલ લઈ લીધું.
હા, તેલ ગરમ થાય ને એટલે આ પેસ્ટ લઈ લેવાનું.
હમ બરાબર, ગરમ થવા દો હજી પહેલાં.
હમ ગરમ થવા દો.
તેલ ગરમ થઈ ગયું હન.
હમ થોડુંક જીરું લઈ લીધું, જીરું અને હિંગ.
હમ હિંગ. વઘારમાં બસ એટલું જ.
હા, જરાક જ લીધું અને સીધી આ પેસ્ટ અંદર એડ કરી દેવાની.
હા, પેલી પેસ્ટ બનાવી એ બધું તળેલાની.
એ જ, હા. હમ મરચાં, ફુદીનો, લીમડો અને ધાણા.
બરાબર. અરે પેસ્ટ નાખ વેડી દીધી.
હમ
બરાબર થવા દેવાનું તેલમાં.
હમ થવા દેવાનું.
થઈ ગયું
હમ
કે થોડું હજી થવા દેવાનું?
થવા દેવાનું.
થવા દેવાનું, થવા દો.
હમ
થઈ ગયું કે ગેસે બંધ કરી દીધો.
હમ થઈ ગયું ને.
હવે પેલામાં નાખી દેવાનું.
મમરામાં નાખી દેવાનું હવે.
બરાબર.
હવે બધું મિક્સ કરી દેવાનું મમરા અને હાથે.
હમ મિક્સ કરી દો.
હમ
લીલો કલર આવી જશે.
હા, લીલો કલર આવી જાય.
લીલો કલર લાવી દો તાન. લીલો કલર,
હમ.
લીલો કલર આવી ગયો છે મમરામાં.
હા, જો હવે આ મસાલો નાખી દો તમે.
હવે
હમ. એક જ બાદ નાખી દે તો હું મિક્સ કરી દઉં બેટા. હવે સિંગદાણા, દળેલી ખાંડ.
દળેલી ખાંડ.
હા, બસો ગ્રામ જેવા મમરા ને એટલે સો ગ્રામ જેટલી સેવ.
હમ.
હવે બધું મિક્સ કરી દેવાનું પાછું.
ઓહો, મસ્ત પાણીપુરી વાળા સેવ અને મમરા તૈયાર.
મમરા હમ તૈયાર.
ખાવાની મજા પડી જાય એવા
હમ.
તૈયાર થઈ ગયા કે આવા.
હા, તૈયાર. હવે વાટકો ભરીને બેસી ગયો. જો, આવી જાઓ મિત્રો, પાણીપુરી ફ્લેવરના સેવ મમરા ખાવા.
મિત્રો, સેવ મમરા ખાવા. રાધે રાધે.
રાધે રાધે.